ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા ચૌદ વર્ષ દરમિયાન ચુમ્માલીસો એકાવન ભાગવત સંહિતાનું વાંચન... નંદઘેર આનંદ ભયોના નાદ સાથે હજારોની સંખ્યામાં દેશ વિદેશ અને ચોવીસીના હરિભક્તોની ઉપસ્થિતિમાં કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો ત્યારે કથા મંડપ ટૂંકો પડ્યો હતો. સનાતન ધર્મમાં કથાઓ મનુષ્યને સત્કાર્ય સાથે સેવા કરવાની પ્રેરણા આપે છે. સ્વામિનારાયણ મંદિર ખાતે સર્વ પ્રિયજનોના સ્મૃત્યર્થે તથા ગૌમાતાના લાભાર્થે ચાલી રહેલ સમૂહ શ્રીમદ ભાગવત પારાયણ દરમિયાન રવિવારના રોજ શ્રી હનુમાનજી, ભગવાન શ્રી રામચંદ્રજી જ્યારે સોમવારના દિવસે કૃષ્ણ જન્મોત્સવની ઉમંગભેર ઉજવણી સાથે પુષ્પવર્ષા કરી અન્નકૂટ વગેરે પ્રસંગો ઉજવવામાં આવ્યા હતા. સોમવારના રોજ સવારથી કૃષ્ણ જન્મોત્સવની તડામાર તૈયારીઓ હજારો હરિભક્તોના આવન જાવન વચ્ચે ચાલી રહી હતી. કથાના બીજા સત્રમાં વક્તા મહોદય શાસ્ત્રી સ્વામી વેદાંત સ્વરૂપદાસજીએ લાડભાવ સાથે બાલગોપાલ કૃષ્ણલીલાની અવરણ કથા વર્ણવતાની સાથે આખો સભામંડપ જાણે ગોકુળમય બની જતા નંદબાબા બાળ ગોપાલને લઈ પ્રવેશતા બાલસખા અને એ સમયે જે ગોકુળ ગ્રામજનોમાં ઉત્સવનો માહોલ હતો તે માહોલનું જાણે જીવંત દ્રશ્યો સાથે રાસ ગરબા અને શ્રી કૃષ્ણની પ્રાગટ્ય લીલાના પ્રસંગોને વર્ણવ્યા હતા. કથાપારાયણના મુખ્ય યજમાન નારાયણજીભાઈ ભીમજી પિંડોરિયા તથા સહયજમાન કાંતિભાઈ લાલજી ભંડેરી બંને યજમાનોએ સહપરિવારજનો સાથે મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી ભગવતજીવનદાસજી, કોઠારી પાર્ષદવર્ય જાદવજી ભગત, વહીવટી કાર્યવાહક સંત સ્વામી શ્રી દેવપ્રકાશદાસજી આદિ સંતો સાથે બાળગોપાળ શ્રી કૃષ્ણને હીરાજડિત સુવર્ણ પારણિયામાં ઝુલાવી પૃથ્વીલોક પર ભગવાનના અવતરણને વધાવ્યા હતા. સમગ્ર ગુજરાતમાંથી સનાતન સંપ્રદાય ધર્મ સાથે જોડાયેલ સંતોએ ભુજ પધારી કૃષ્ણ જન્મોત્સવનો લાભ લઈ આશીર્વચન પાઠવ્યા હતા. કચ્છ દેશના સંતોમાં સદગુરુ શ્રી સંત શ્રીઓમાં સ્વામી શ્રી સનાતનદાસજી, શ્રી જગતપાવનદાસજી, શ્રી દેવકૃષ્ણદાસજી, શ્રી રામ સ્વરૂપદાસજી, શ્રી મુક્તજીવનદાસજી, શ્રી લક્ષ્મીપ્રિયદાસજી, કોઠારીઓમાં સ્વામી નારાયણ મુનિદાસજી, શાંતિ સ્વરૂપદાસજી, પ્રસાદી મંદિરના સંત વિજ્ઞાન સ્વરૂપદાસજી, રાજદ્વારીઓ ઉપસ્થિત રહી કથાશ્રવણનો લાભ લીધો હતો. કૃષ્ણ જન્મોત્સવ દરમિયાન ગીત સંગીતના સથવારે રાસની રમઝટ શ્રી નિર્ભયચરણદાસજી, કપિલ મુનિદાસજી સાથે ભજન પ્રકાશદાસજી મધુર કંઠે બોલાવી હતી. આ જન્મોત્સવમાં દેશ વિદેશથી પધારેલ મહેમાનો, રાજદ્વારીઓ, તમામ વ્યવસાયો સાથે જોડાયેલ હરિભક્તો, સંસ્થાઓના હોદ્દેદારો સાથે મુખ્ય કોઠારી મુરજીભાઈ શિયાણી, ઉપકોઠારી જાદવજીભાઈ ગોરસિયા, સલાહકાર સમિતિ રામજીભાઈ વેકરિયા, શશીભાઈ ઠક્કર, અનિલભાઈ બાવા, દેવશી હિરાણી વગેરે ટ્રસ્ટીઓ બહોળી સંખ્યામાં ચોવીસી અને શહેરીજન હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સપ્તાહ પારાયણ દરમિયાન સંતો સાથે કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક અને યુવતી મંડળ સાથે મહિલા મંડળ જુદા જુદા સેવાકીય કાર્યો સાથે સેવાઓ કરી રહ્યા છે.
તમામ ભક્તો મારા ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ. ભુજ મંદિર આયોજિત સમૂહ ભાગવતનું આયોજન દર વર્ષની મુજબ આ વર્ષે પણ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે ચારસો ને એકાવન પોથી યજમાનશ્રીઓ લાભ લઈ રહ્યા છે. મુખ્ય યજમાન, સહયજમાન પણ આ ઉત્સવમાં ખૂબ ભાવથી લાભ લઈ રહ્યા છે. કથા અંતર્ગત ગઈકાલે કૃષ્ણ જન્મોત્સવ આપ સૌ નિહાળ્યો છે. કેવો દિવ્ય અને ભાવથી રંગે ચંગે આ કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો. એની અંદર લગભગ પાંચથી છ હજાર લોકોએ આ કૃષ્ણ જન્મોત્સવમાં દિવ્ય લાભ લીધો હતો. સાથોસાથ આવતીકાલે પરમ પૂજ્યપાદ આચાર્ય મહારાજ કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ આ સમૂહ ભાગવતમાં ચારસો એકાવન જજમાનશ્રીઓ, તેમાં મુખ્ય યજમાન, સહયજમાન તમામ ભક્તોને આશીર્વાદ દેવા માટે પણ પધારવાના છે. અને સાથોસાથ આવતીકાલે રૂક્ષ્મણી વિવાહનો પણ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવતીકાલે કરવામાં આવ્યું છે. તો તમામ ભક્તોને આ ઉત્સવમાં આવવાનું અમે ભાવભીનું અમે આમંત્રણ પાઠવી રહ્યા છીએ. અસ્તુ. સૌ ભક્તો મારા ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills.
અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો Kiran Narayanbhai Bakotra, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.